ખેડૂતો જાગૃત થયા હોવાનો એક નવો જ ઉદાહરણ આપણને સાબરકાંઠા જિલ્લામાંથી મળે છે. સાબરકાંઠા જિલ્લાના એક ખેડૂતે પોતાના ખેતરમાં ઉત્પાદન થતી શેરડીને વધારે આવક મેળવવા માટે પોતે જ ગોળનું ઉત્પાદન શરૂ કરી દીધું અને દૂર દૂર સુધી ઓર્ગેનિક ગોળ પહોંચાડવાની તૈયારીઓ આદરી દીધી અને ખેડૂત સફળ રહ્યા. દ્રશ્યમાં જે જોઈ શકો છો તે પ્રમાણે પોતાના ખેતરમાં અને આસપાસના ખેતરોમાં વાવેલી શેરડીમાંથી જાતે જ ગોળ બનાવીને વેચવાનું શરૂ કર્યું છે સાબરકાંઠા જિલ્લાના સુરજપુરના આ ખેડૂતે.
પટેલ, સુરજપુરા મારું ગામ છે અને હું સાબરકાંઠાનો, જિલ્લો સાબરકાંઠા, તાલુકો હિંમતનગર. હું દસ વર્ષથી શેરડીનું વાવેતર કરું છું અને દર વર્ષે ગોળ બનાવીને વેચું છું. તેમાં એક વીઘાનું પંદરસો કિલો, એટલે બે વીઘા મેં શેરડીનું વાવેતર કર્યું છે અને ઘરે બેઠા જ ગોળ વેચાઈ જાય છે, કોઈ તકલીફ નથી. જાતે ગોળ બનાવવાનું, જાતે સેલિંગ કરવાનું. આ રીતે છેલ્લા દસ વર્ષથી ઓર્ગેનિક, કોઈ કેમિકલ ફર્ટિલાઇઝર કે કોઈ કેમિકલ વગર ગોળ બનાવું છું. દેશી ગોળ કહેવાય જેને. અને ઘેર લોકો હોશે હોશે ખાય છે, લઈ જાય છે અને ખુશ થાય છે. આવો ગોળ કે બીજે ક્યાંય મળતો નથી. સાબરકાંઠામાં લગભગ આવો કોઈ ગોળ બનાવતું નથી. બે જગ્યાએ બનાવતા હતા પણ બંધ કરી દીધો. આપણે એક છેલ્લા દસ વર્ષથી ચાલુ રાખ્યું છે અને ચાલુ રાખવાનો છે. અને આ શેરડી ઓર્ગેનિક જ છે, ગોળ પણ ઓર્ગેનિક છે અને કોઈ કેમિકલ નહીં. બીજા બજારમાં જે ગોળ બને છે ફેક્ટરીઓમાં, એમાં કેમિકલ નાખવામાં આવે છે. આપણે કેમિકલ ભીંડી, દેશી ભીંડી હોય વગરો, એ નાખીને એમાંથી મેલ જે કચરો કાઢવામાં આવે છે એ કાઢી અને દેશી ગોળ, પ્યોર દેશી, એકદમ ચોખ્ખો ગોળ અને આરોગ્ય આરોગ્ય માટે બિલકુલ સારો અને સુપાચ્ય ગોળ છે. એટલા માટે આ ગોળ લોકો હોશે હોશે ખાય છે અને લઈ જાય છે. એ મને ખૂબ મન આ ધંધો પણ મને પ્રિય છે અને હું હોશે હોશે કરું છું. બીજા કોઈ આ મહેનતવાળો ધંધો છે, પણ મહેનત કરીને પણ એમ શાંતિ મળે છે. સમાજ.
કેટલા માણસો કામ કરે છે તમારી જોડે?
હા, માણસનો વીસ એક માણસનો સ્ટાફ છે મારી જોડે.
કેટલા માણસો કામ કરે?
તે દસ દસ અહીંયા છે અને દસ ત્યાં ખેતરમાં છે. આ વીસ માણસને પણ એમનું એ થાય અને મારું પણ થાય, બંનેનું દિવસે જીવન ભોજન આમ જે વાત છે એ ખરેખર.
ગોળ શું ભાવ વેચાય છે?
ગોળ સો રૂપિયે કિલો, એક એક કિલો સો રૂપિયે વેચાય છે મારો ગોળ.
ઓકે.